ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો ઓગસ્ટ બે હજાર ચોવીસની જે પ્રશ્ન બેંક બે છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના હતા, પરંતુ આજે આપણે વિભાગ એનું સોલ્યુશન જોઈએ અને ત્યાર પછી બી અને સીમાં તેનું અલગથી આપણે સોલ્યુશન મૂકીશું. એટલે વિભાગ એનું સોલ્યુશન આપણે જોઈ લઈએ, જેથી કરીને ઝડપથી એ પૂરું થાય અને ત્યાર પછી એ અને બીનું સોલ્યુશન પણ આપણું આવશે. ઉધાર વેચેલ માલ પરત કરવામાં આવે ત્યારે માલની સાથે ગ્રાહક શું મોકલાવે છે? આ પ્રશ્ન ખાસ ધ્યાન આપીને જોવાનો. પાછળ ગ્રાહક લખેલું છે અને ગ્રાહકને નહીં પણ ગ્રાહક મોકલાવે, એટલે વેપારી ગ્રાહકને નથી મોકલતો પણ ગ્રાહક મોકલાવે છે. એનો જવાબ શું આવશે? ઉધાર ચિઠ્ઠી. ઉધાર ખરીદેલ માલ પરત કરવામાં આવે ત્યારે માલની સાથે વેપારીને શું મોકલવામાં આવે? પેલામાં ગ્રાહકે મોકલ્યું, એટલે આ ગ્રાહકે જ વેપારીને મોકલ્યું કહેવાય, એટલે આમાં જવાબ પર શું આવશે? ઉધાર ચિઠ્ઠી જ આવશે. ખરીદ નોંધમાં કયા વ્યવહારો નોંધવામાં આવે છે? તો ખરીદ નોંધમાં માલની ઉધાર ખરીદીને લગતા વ્યવહારો નોંધવામાં આવે છે. ત્યાર પછી આગળ ખાસ આમ નોંધમાં કયા વ્યવહારો નોંધવામાં આવે? જે ખાસ આમ નોંધ છે એમાં મિલકતની ઉધાર ખરીદ વેચાણના વ્યવહારો નોંધવામાં આવે. મિલકતના રોકડ વેચાણની નોંધ ક્યાં થાય? જો મિલકતનું રોકડ વેચાણ કરવામાં આવે તો એની નોંધ એ રોકડ મેળમાં થાય. માલના ઉધાર વેચાણની નોંધ ક્યાં થાય? તો માલના ઉધાર વેચાણની નોંધ એ વેચાણ નોંધમાં થાય. માલિક ધંધામાંથી રોકડ ઉપાડ કરે ત્યારે શું થાય? જો રોકડ એ માલિક ધંધામાંથી ઉપાડે તો પૈસા પણ જાય અને મિલકત પણ જાય, એટલે કે મિલકત પણ ઘટે અને મૂડી પણ ઘટે. ડી આપણો જવાબ આવશે. માલનું ઉધાર વેચાણ થાય, આપણે જ્યારે ઉધાર વેચાણ કરીએ ત્યારે મિલકત ઘટવાની, પણ એની સામે એક મિલકત આવવાની પણ, એટલે એક મિલકત વધે અને એક મિલકત ઘટે. હિસાબી સમીકરણ માટે કયું સાચું નથી? હિસાબી સમીકરણ એટલે શું? A is equal to C plus L. આમાંથી આ સૂત્ર પણ બને, આ પણ બને, આ પણ બને, જ્યારે આ બનતું નથી, એટલે છેલ્લું એક આપણું સાચું નથી, આ જવાબ આવશે. મહેસૂલી આવક રોકડમાં મળે ત્યારે શું? જ્યારે પૈસા આવે ત્યારે મિલકત વધે અને મૂડી પણ વધે, એટલે જવાબ સી આવશે. ધંધાનું દેવું ચૂકવવાનું માલિક કબૂલે ત્યારે શું થાય? જ્યારે ધંધાનું દેવું જ્યારે માલિક ચૂકવવાનું કહે ત્યારે એની મિલકત ઘટે અને દેવું ઘટે, કેમ કે એ ચૂકવવાનો છે દેવું, ત્યારે દેવું પર ઘટવાનું અને મિલકત પહેલે એ જવાબ આવશે. પાકા સર્વેના મુખ્ય અંગો કેટલા હતા? પાકા સર્વેના મુખ્ય અંગો બે છે. ત્યાર પછી વિભાગ બી છે. વિભાગ બીની અંદર આ છ દાખલાઓ છે. આ છ એ છ દાખલાના જવાબ આપણે મૂકી દઈશું, એટલે એ ચિંતા નહીં કરતા, આખો જ વિભાગ બી છે એના છ એ છ દાખલાના જવાબો આવી જશે દાખલા સહિત. વિભાગ સીની અંદર પણ આપણને એક પેટા નોંધો આપેલી છે. આ પેટા નોંધોના જવાબો આપણે મૂકીશું, એટલે એ કોઈ ચિંતા નહીં કરતા, બી અને સી માટેનો અલગથી એક વીડિયો આપણો આવી જશે. આભાર.